ભાઈબંધી, દોસ્તી, મિત્રતા, ફ્રેન્ડશિપ આ માત્ર મનુષ્યોમાં જ નહીં, સિંહોમાં પણ હોય છે. માણસો તો હજુ એ ધોકાબાજી કરે છે અને એટલે જ ગવાય છે કે દોસ્ત દોસ્ત ના રહા, પ્યાર પ્યાર ના રહા. પરંતુ આજે આપણે વાત કરવી છે ગીરના બે એવા સિંહોની મિત્રતાની, જેમાં એક સિંહ મૃત્યુ પામતા બીજો સિંહ કેવો વ્યાકુળ બની ગયો છે. વાત કરવી છે એ બંને ખૂંખાર સિંહોની ખુમારીની અને એમની દિલેરીની. આ સાવજનું નામ છે રુદ્ર. આમ તો તેની ગર્જનાથી amreli ના લીલિયા પાસે જંગલ ધ્રુજી ઉઠે, પરંતુ અત્યારે એ હુકે છે તેમાં ઊંડું દર્દ છે. તેના મિત્ર ભગતને તે પુકાર પાડી રહ્યો છે. પહેલાં તો બંને જુદા પડતા ત્યારે બે ચાર હૂકમાં જ ભગત સામેથી હૂકી અને પોતાની હાજરીનો સંકેત આપી દેતો હતો, પરંતુ હવે ભગતનો ક્યાંય જવાબ મળતો નથી. રુદ્ર અને ભગતની જોડી એક દાયકો સુધી સાથે રહી. બંનેએ અંટાળિયાની જે એમની ટેરેટરી છે તેના ઉપર એક ચક્રી સામ્રાજ્ય કર્યું. પરંતુ 24મી જુલાઈના એક કાળમુખા દિવસે લીલિયા પાસે રેલવે લાઇન ઉપર ટ્રેન હેઠળ ભગત કપાઈ ગયો. ઔદ્યોગિક વિકાસની લાઈમાં બેફામ દોડતી માલગાડીએ વધુ એક વાલસોયા સિંહને ભરખી લીધો. રુદ્ર અને ભગતની જોડી માત્ર amreli જ નહીં, પૂરા બૃહદગીરમાં પ્રખ્યાત હતી. આ છે ભગત. ભગત નામ શા માટે પડ્યું એના વિશે હું આપને જણાવી દઉં કે રુદ્ર એ શંકરનું નામ છે, એ થોડું રૌદ્ર એટલે કે થોડું આક્રમક નામ છે, પરંતુ ભગત ખૂબ જ શાંત અને સૌમ્ય સિંહ હતો. એ શિકારમાં પારંગત હતો અને બીજા સિંહોની સામે લડવામાં ખૂંખાર હતો, પરંતુ જ્યારે રહેણાંક વિસ્તારમાં આવતો ત્યારે મનુષ્યોની નજીકથી એ પસાર થઈ જતો, પરંતુ એમણે ક્યારેય લોકો ઉપર હુમલા કર્યા નથી. એટલે લોકો એમને જાણે કોઈ ભગત પોતાના વિસ્તારમાંથી નીકળ્યા હોય એવું ઉપનામ આપી એમણે આ જોડીને 2013માં તો એ ઇન્દ્ર અને જીતના નામે ઓળખાતા હતા, પરંતુ બાદમાં એમને ભગત નામ આપવામાં આવ્યું. લીલિયામાં ઘણા બધા લોકોએ આ સિંહોની જોડીને સાથે વિહાર કરતા જોઈ છે. બંને એટલા ગાઢ મિત્રો હતા કે મોટા ભાગે એ સાથે જ જોવા મળતા અને સિંહોમાં જે રીતે થોડો સમય થાય પછી નવા સિંહો ટેરેટરી ઉપર હુમલો કરતા હોય છે, પરંતુ આ બંને એટલા શક્તિશાળી અને સક્ષમ સિંહો હતા કે છેલ્લા 10 વર્ષમાં એમની અંટાળિયાની જે ટેરેટરી છે એમના ઉપર બીજા કોઈ પણ સિંહ કબજો જમાવી શક્યા નહોતા.